સર્વ નાગરિકોને નમસ્કાર. ભારત સરકાર અને રાજ્ય સરકારની સૂચના મુજબ આજ રોજ સાંજે ચાર વાગ્યે ઓપરેશન અભ્યાસ અંતર્ગત પૂર્વ તૈયારીના ભાગરૂપે મોક ડ્રીલ યોજવાની છે. આ મોક ડ્રીલ સાંજે ચાર વાગે શરૂ થશે. આ ઉપરાંત પૂર્વ તૈયારીના ભાગરૂપે સમગ્ર જિલ્લામાં આજે સાંજે સાત પિસ્તાળીસથી આઠ પંદર સુધી, એટલે કે ત્રીસ મિનિટ માટે બ્લેકઆઉટની અપીલ કરવામાં આવે છે. જેથી સરકારના આદેશ મુજબ આપ સૌ નાગરિકોને નમ્ર અરજ કરું છું કે આ સમય દરમિયાન કોઈ પણ જાતની લાઇટ ચાલુ ના કરવી અને બ્લેકઆઉટ બ્લેકઆઉટ ઓપરેશનને સંપૂર્ણ સહકાર આપીશું. આ એક પૂર્વ તૈયારીના ભાગરૂપે મોક ડ્રીલ છે, જેથી કોઈએ પણ અન્ય જાતની અફવાઓમાં ના આવવા અને કોઈ પણ પ્રકારનો ભય ના રાખવા મારી વિનંતી છે. જય હિન્દ, ધન્યવાદ.